તહેવારોમાં તીખું, તળેલું કે ગળ્યું ખાઈને કંટાળ્યા હોય તો સાંજ માટે રોજ બનાવીને ખાઓ એવી હેલ્ધી વઘારેલી ખીચડી. આ ખીચડી આપણે લસણ ડુંગળી વગર બનાવીશું. તમે લસણ ડુંગળી સાથે પણ બનાવી શકો અને શાકભાજીથી ભરપૂર પણ બનાવી શકો. તો ચાલો બનાવીએ કાઠિયાવાડી વઘારેલી ખીચડી, એ પણ લસણ ડુંગળી વગર. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો સાંજ માટે કાંઈ સમજણ ન પડતી હોય શું બનાવું, તો માત્ર વીસ મિનિટમાં આ લસણ ડુંગળી વગરની ખીચડી બની જશે. તમે એને દહીં સાથે, અથાણા સાથે, ગુજરાતી કઢી સાથે કે પાપડ અને સાલડ સાથે પણ સર્વ કરી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે માપ જોઈ લઈશું. ચાર લોકો માટે અડધી વાટકી ભરી ચોખા અને અડધી વાટકી ભરી મગની દાળ. તો બસો ગ્રામની જે વાટકી આવે એ મેં લીધી છે અને અડધી અડધી ભરી મેં આ રીતે લીધી છે. તો અહીંયા નાની વેરાયટીના ચોખા અડધી વાટકી ભરી અને અડધી વાટકી ભરી મગની ફોતરાવાળી દાળ. જો મગની ફોતરાવાળી દાળ ન હોય તો પીળી જે મગની દાળ આવે એ પણ લઈ શકો અને મગની દાળનું પ્રમાણ થોડું તમારે અહીંયા વધારે જ લેવાનું. તો અડધી વાટકી ચોખા હોય તો પોણી વાટકીથી થોડું ઓછું કે પોણી વાટકી જેટલી મગની દાળ લેવાની. મિક્સ દાળ પણ તમે લઈ શકો. સૌથી પહેલાં કુકરમાં આ રીતે આપણે દાળ અને ચોખાને મિક્સ કરી દઈશું. તો આ રીતે તમે બે મિક્સ કરશો એટલે એક વાટકી ભરી દાળ ચોખા થઈ જશે, તો થોડું ઉપર પણ થશે. તો આ રીતે આપણે પાણીનું માપ પણ જોઈશું. તો આ રીતે દાળ ચોખાને મેં પાંચ છ પાણીથી ધોયું, પાણી ક્લિયર થયું પછી મેં પાણી નિતારી દીધું. હવે પાણીનું માપ છે, જે વાટકી ભરી આપણે અડધી અડધી વાટકી ભરી હતી એ મેં ફૂલ એક વાટકીથી ઉપર ખીચડી થઈ, તો એ જ માપથી વાટકી ભરી સાડા ત્રણ વાટકી ભરી પાણી ઉમેરવાનું છે. તો ખીચડીમાં જો તમને પાણીનું માપ ખબર ન પડતી હોય તો એ રીતે લેવાનું અને આ રીતે જો કુકરમાં પાણી મેજર કરો તો દોઢ ઇંચ જેટલું પાણી ઉપર રહે. ચોખા અને દાળથી થોડું ઉપર આંગળી રાખી મેજર લેશો એટલે દોઢ ઇંચ જેટલું પાણી રહે તો એ પાણી બરાબર હોય. તો સાડા ત્રણ વાટકી પાણી મેં ઉમેરી દીધું. હવે શાકભાજીમાં તમારા પાસે જે પણ હોય એ અને જે પણ તમને ભાવતા હોય એ ઉમેરી શકો. અહીંયા મેં ગાજર, ફણસી અને શક્કરિયું લીધું છે. તો શક્કરિયા પણ બહુ ન્યુટ્રિશન અને વિટામિન્સથી ભરપૂર હોય, તો આમ ખાતા ન હોય તો આ રીતે તમે ખાઈ શકો. સાથે એક ચોથાઈ વાટકી ભરી શીંગના દાણા, દોઢથી બે ટીસ્પૂન મીઠું અને એક ટીસ્પૂનથી થોડી ઉપર હળદર ઉમેરી મિક્સ કરી પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી ચાર વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશું. પ્રેશર નીકળી જાય એટલે આપણે ખીચડીને આ રીતે મિક્સ કરી દઈશું. તો પ્રેશર નીકળે પછી જો વધારે ઠંડુ થવા દેશો કુકર તો ખીચડી થોડી તમારી તમને આ રીતે ઢીલી નહીં થાય, એટલે તમારે એમાં ગરમ પાણી ઉમેરવાનું. તો અહીંયા મેં કેટલમાં ગરમ પાણી કરી એક કપ ભરી મેં પાણી ઉમેરી દીધું. તો આ રીતે મિક્સ કરી દઈશું અને હવે આપણે ખીચડીનો વઘાર કરીશું. તો ખીચડીના વઘાર માટે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. તમારે તેલમાં વઘારવું હોય તો તેલમાં પણ વઘારી શકો. અને એમાં આપણે બે ટીસ્પૂન જીરું, અડધી ટીસ્પૂન હિંગ, મીઠા લીમડાના પાન અને હું અહીંયા લસણ ડુંગળી વગર બનાવી રહી છું એટલા માટે મેં અહીંયા એક કપ કોબી ઝીણી ઝીણી ચોપ કરેલી, સાથે એક ટીસ્પૂન ખમણેલું આદું અને બે લીલા મરચાં આ રીતે સ્લીટ કરી ઉમેરી દઈશું. મિક્સ કરી અને કોબીને આપણે બેથી ત્રણ મિનિટ જેવું સાતળી લઈશું. આ રીતે કોબી સતળાઈ જાય એટલે એક ટમેટું ઝીણું ઝીણું ચોપ કરી એ પણ ઉમેરી દઈશું અને ટમેટું સોફ્ટ થાય ત્યાં સુધી ટમેટાને પણ આપણે થવા દઈશું. હવે એમાં આપણે અડધી ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, તો ગ્રેવીના હિસાબે જ મીઠું, આપણે ખીચડીમાં ઓલરેડી મીઠું ઉમેર્યું છે. અડધી ટીસ્પૂન હળદર, બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને એકથી બે ટીસ્પૂન લાલ મરચું પાવડર. તો લીલું મરચું હવે કેટલું તીખું છે અને કલર તમને ખીચડીનો જોવે એ રીતે લાલ મરચું પાવડર ઉમેરી મિક્સ કરી તમારે એને સાતળી લેવાનું છે. તો સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ જેવું મેં આ રીતે સાતળી લીધું. મસાલાના કલર પણ સારા એવા આવી જશે, સાથે ઘી જે આપણે ઉમેર્યું એ પણ થોડું છૂટું છૂટું આ રીતે થવા લાગશે. એટલે હવે આપણે એમાં પાણી ઉમેરીશું. વઘારેલી ખીચડી રેગ્યુલર ખીચડી કરતાં વધારે ઢીલી હોય એટલે આપણે અહીંયા અડધો કપ જેટલું પાણી. અહીંયા તમને વધારે ઢીલી ખીચડી જોવે કે ખીચડીનું પ્રમાણ તમારે વધારે બનાવવું હોય તો એક કપ જેટલું પાણી પણ લઈ શકો. અને હવે પાણી આ રીતે ઉમેરો પછી પાણીને તમારે ઉકળવા દેવાનું. પાણી ઉકળી જાય એટલે નાનો ટુકડો ગોળનો, તો લસણ ડુંગળી વગર બનાવી છે એટલે નેચરલી સ્વીટનેસ માટે ગોળ કે પછી થોડી અમથી ખાંડ પણ ઉમેરી શકો, પણ ગોળથી વધારે સારો સ્વાદ આવે. પાછું મિક્સ કરી ઉકળવા લાગે એટલે આપણે એમાં ખીચડી ઉમેરી દઈશું અને પછી એકદમ સારી રીતે તમારે એને મિક્સ કરી દેવાનું છે. આ જે વઘારેલી ખીચડી વધારે ઢીલી હોય તો તમે પછી પણ પાણી એમાં જેટલું તમને જરૂર લાગે એ રીતે ઉમેરી શકો. તો ખાવા માટે જો તમે સાદી ખીચડી બનાવો તો એમાં સાડા ત્રણથી ચાર કપ જેટલું પાણી, ડિપેન્ડ તમે જો કુકર ઉભરાય નહીં એ રીતે પાણી ઉમેરતા હોય તો એ રીતે, અને vaghareli khichdi બનાવો તો પાણી તમારે પહેલાં ઓછું રાખવાનું, વઘાર કરો ત્યારે પાણીનું પ્રમાણ આ રીતે ઉમેરી દેવાનું.
મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને બે ત્રણ મિનિટ માટે થવા દઈશું. બે ત્રણ મિનિટ જેવું થઈ જાય એટલે તમે જોઈ શકો છો પરફેક્ટ એવી ખીચડી વઘારેલી રેડી થઈ ગઈ. ખીચડીમાં હંમેશા ઘીનું પ્રમાણ વધારે સારું લાગે તો એક બે ટીસ્પૂન જેટલું ઘી તમે ઉમેરી શકો, નહીં તો પછી વઘાર પણ અલગથી કરી એ પણ ઉમેરી શકો. લીલા ધાણા ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને ગેસની આંચ બંધ કરીશું. આ જ રીતે તમે ખીચડીને સર્વ કરી શકો, સાદી ખીચડી. અને જો તમને થોડી તડકાવાળી તો વઘારવાળી ખીચડી ભાવતી હોય તો વઘાર્યામાં તમારે ઘી તમને જેટલું ફાવે એટલું, તો ત્રણથી ચાર ચમચી જેટલું ઘી ગરમ કરીશું. ઘી ગરમ થઈ જાય એટલે આપણે એમાં જીરું બે ટીસ્પૂન જેટલું, સાથે એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ, તમે વધારે પણ ઉમેરી શકો હિંગનું પ્રમાણ, અને સાથે મીઠા લીમડાના પાન પંદરથી વીસ જેટલા, અને ગેસની ફ્લેમ બંધ કરી અને એક ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર. અહીંયા જો તમારે હવે લસણવાળો વઘાર જોવે તો લાલ મરચું ઉમેરતા પહેલાં ઝીણું ઝીણું લસણ ચોપ કરી ઉમેરવાનું, હલકું લાલ થાય એટલે લાલ મરચું ઉમેરી અને પછી વઘારને તમારે ખીચડી પર રેડી દેવાનો. તો લસણ ડુંગળી વગર અત્યારે મેં બનાવી છે એટલે મેં લસણ નથી ઉમેર્યું, પણ તમે આ રીતે ઉપર લસણનો પણ વઘાર રેડી શકો. તો અમુક લોકો ખાતા હોય, અમુક લોકો ન ખાતા હોય, તો આ રીતે વઘારમાં પણ રેડી તમે બનાવી શકો. આ રીતે ગરમ ગરમ ખીચડી સર્વ કરીશું, ઉપર વઘાર રેડીશું, દહીં સાથે, પાપડ સાથે કે કઢી સાથે આ ખીચડીને ગરમા ગરમ સર્વ કરો. તો દિવાળીના નાસ્તાઓ કે જંક ફૂડ ખાઈને કંટાળ્યા હોય તો સાંજ માટે આ ખીચડી એકવાર ટ્રાય કરજો અને મને કહેજો રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો.